હાલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સો મિત્રો, તમારે પણ લોનની જરૂર છે તો આ વીડિયો પૂરો નિહાળો. આધાર કાર્ડથી તમે મેળવી શકશો, ઘરે બેઠા છે તમને પચાસ હજાર રૂપિયાની લોન છે, પર્સનલ લોન મેળવી શકો મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છે મિત્રો, તો વીડિયો અંત સુધી નિહાળો. જે મિત્રોને જરૂર હોય લોનની તો અવશ્ય વીડિયો જુઓ, તો તમને ખબર પડે કઈ રીતના પ્રોસેસ આવે અને વ્યાજ શું શું, કેટલું કેટલું વ્યાજ હોય એ પણ આપણે અહીંયા ડિસ્કસ કરવાના છીએ. એટલે તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આધાર કાર્ડથી ઘરે બેઠા તમારે લોન કઈ રીતના મેળવવાની છે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા આપણે અવનવા વીડિયો અને ભરતીની યોજનાને લગતા વીડિયો છે આપણે અહીંયા લઈને આવતા હોઈએ છીએ મિત્રો. તો Aadhar card Loan છે એ તમારે કઈ રીતના એપ્લાય કરવાનું છે એ પણ આપણે અહીંયા વાત કરવાના છીએ. આપણે વાત કરીએ તો loan by Aadhaar card, Aadhaar કાર્ડથી ઘરે બેઠા લોન કઈ રીતના લેવી, પર્સનલ લોન છે તો કઈ રીતના એપ્લાય કરવું એ પણ આપણે આ વિડીયોમાં છે ડિસ્કસ કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહ્યો ત્યાં સુધી. આધાર કાર્ડથી મળશે લોન, તો આ માહિતી છે. આધાર કાર્ડથી ફક્ત થોડીક વારમાં રૂપિયા પચાસ સુધી પચાસ હજાર રૂપિયા સુધી લોન છે ઘરે બેઠા છે, પોતાના રીતે પર્સનલ લોન છે કોઈ બી બેંકમાં તમને મળી શકે મિત્રો. એટલે તમે જો આ એક વીડિયો ઉપયોગી બનશે મિત્રો તમારી માટે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અત્યાર સમયમાં ઘણી બધી સરકારી યોજનાઓ માટે પર્સનલ રીતે તો મોટે ભાગે બેંક એ પર્સનલ લોન પર દસ પોઈન્ટ પચાસથી લઈને ચૌદ પોઈન્ટ સુધીનું છે વ્યાજ દર છે લગાવે છે મિત્રો. એટલે આ વ્યાજ પણ બહુ વધારે છે, કારણ કે પચાસ હજારની લોનમાં કેટલું બધું વ્યાજ છે. તો જે મિત્રો એ ફોર્મ લોન લેવી હોય તો જે મિત્રો એ ઈચ્છા હોય તો પર્સનલ લોન છે એ તમે તાત્કાલિક લઈ શકો છો મિત્રો. આધાર કાર્ડ હોવું જોઈએ મતલબમાં તમારી પાસે, તો તમે પર્સનલ લોન છે પચાસ હજાર રૂપિયા સુધીની લોન મેળવી શકો છો. આધાર કાર્ડ છે તમારે આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક હોવો, મોબાઈલ નંબર હોવો જોઈએ મિત્રો, અને પાન કાર્ડ અને રહેઠાણ પુરાવો અને આવકનું પ્રમાણપત્ર એટલું છે તમારે હોય તો તમારું જે પર્સનલ લોન છે તમે મેળવી શકો મિત્રો. તો આજે આ જે ડોક્યુમેન્ટ છે એ પર્સનલ લોન લેવા માટે છે ઉપયોગી છે, એટલે તમારે એટલા ડોક્યુમેન્ટ છે એ જરૂરી છે, એટલે એટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. આ બધા ડોક્યુમેન્ટ છે તો તમે સરળતાથી અને છે તમે પર્સનલ લોન છે મેળવી શકો મિત્રો. અરજી તમારે કઈ રીતના કરવી એ પણ આપણે વાત કરી દઈએ મિત્રો. તો તમારે કઈ રીતે અરજી પ્રોસેસ કરવાની આવે છે, તો આધાર કાર્ડથી લોન લેવા માટે અરજી પ્રક્રિયા છે. બેંક દ્વારા લોન લેવા ઈચ્છતા હોય એવા ઓફિશિયલ વેબસાઇટ જે બેંકમાં તમારે લેવાનું હોય એ એના પર જઈ તમે પર્સનલ લોન મેળવી શકો મિત્રો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત.